છત્રીસ કલાકમાં વરસાદે વિરામ લેતા ભયજનક સપાટીને ઉપર ચાલતી વિશ્વામિત્રી નદીના જળ સ્તરમાં ઘટાડો થતા વડોદરાવાસીઓ અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે

વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું ન એલર્ટ અને ડેન્જર લેવલ ને પણ વટાવી ચોવીસ ફૂટ થી પચીસ ફૂટ જેટલી પહોંચી હતી જો તે સમય વરસાદ વરસ્યો હોત તો તે પરિસ્થિતિ સર્જાય હોત પણ વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી ઉપર ચાલી રહી હોવાથી નીચાણ વિસ્તારમાં લોકો અનાઉન્સમેન્ટ કરી તેમાં સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નહીં પડતા તેમજ આજવા ડેમ પાણી પણ નહીં છોડાતા જે પાલિકા તંત્ર ના ભાગ છે જેથી વિશ્વામિત્રી નદીનું નું જળસ્તર પચીસ ફૂટ

એ બધાને કારણે ધીરે ધીરે વિશ્વામિત્રી નદીનું સ્તર ઉપર સતત આવતું હતું કે જેટલોનો પાણીનો આવરો છે એના કરતાંનો પાણીનો નિકાસ ખૂબ જ ઓછો છે એના કારણે તેને વિશ્વામિત્રી નદીનું સ્તર ડેમ બંધ હોવા છતાં પણ વધતું જ જતું હતું ડેમનું રૂલ લેવલ બસો બાર પણ પચાસ હોય તેમ છતાં અમે બસો તેર ફૂટ સુધી અને એનાથી પણ વધારે અમે ડેમને ભર્યો અને પાણી વિશ્વામિત્રી નદીમાં છોડ્યું નહીં પરંતુ નેચરલ પાણીનો ફ્લો જ એટલો બધો છે રિવરમાં કે એ એના એલર્ટ અને ડેન્જર લેવલથી પણ વધારે ચોવીસ ફૂટથી બી વધારે પચીસ ફૂટ સુધી પહોંચી એ વખતે જો વધારે વરસાદ આવે તો એ અનમેનેજેબલ સિચ્યુએશન હતી એટલે અમે બધાને એલર્ટ પણ આપતા હતા અમે એને રિક્વેસ્ટ પણ કરતા હતા નીચાણવાળા વિસ્તારમાંથી લોકો બહાર આવે એની માટે અને અમે કેટલા લોકોને ખસેડ્યા પણ છે પણ છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નથી પડ્યો ડેમનું પાણી પણ અમે નથી છોડ્યું જે અમારો જે મેનેજમેન્ટનો એક પાર્ટ છે ડેમનું પાણી નહીં અને વરસાદ નહીં ઉપરવાસ અને અહીંયા એના કારણે વિશ્વામિત્રી નદી હવે એની જે સપાટી પચીસ ફૂટ હતી એમાંથી ઘટીને અત્યારે વીસ પોઈન્ટ ચાલીસ ફૂટ જેટલી આવી છે એટલે સતત એની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે એટલે જે ડેન્જર લેવલ ચોવીસ અને એલર્ટ લેવલ બાવીસ ફૂટ હતું એનાથી નીચે છે એટલે હવે આ જે એલર્ટ છે વરોડા માટે અથવા નીચાણવાળા વિસ્તાર માટે હવે રહેતું નથી અને સતત પાણી વહી રહ્યું છે અને અત્યારે જે વડોદરામાં પણ તાપ છે ઉપરવાળા ઉપર જે ઉંચાણવાળા વિસ્તાર છે જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ વરસાદ નથી એટલે આ હવે ઓછું જ થશે પાણી એક લેવલનું પાણી હજી પણ ઓછું થાય ચારેક ફૂટ ઓછું થાય ત્યારબાદ અમે આજવા ડેમને છોડશું એટલે કોઈને પણ તકલીફ નહીં પડે અને આ જ લેવલે વહીને એ પાણી પણ જતું રહે એટલે ભવિષ્યમાં કદાચ નાનો મોટો વરસાદ આવે તો એ એકોમોડેટ કરવા માટે આપણી જોડે સ્પેસ રહે એ બધા કેલ્ક્યુલેશન કરી અને અમે આ ડેમ ઓપરેટ કરી રહ્યા છીએ અને અમે રિવરમાં પાણી આવવા દઈએ છીએ ઓગણત્રીસ સપ્ટેમ્બરે બપોરે એક વાગ્યાથી જે ધોધમાર વરસાદ ચાલુ થયો અને કહેવાય કે ટૂંકા સમયમાં લગભગ ચારથી પાંચ જેટલો વરસાદ વળધરામાં પડ્યો એવી જ રીતે જે પંચમહાલ અને સાવલી ઇલાકામાં પણ લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો આ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડ્યું ખાસ કરીને સાવલી તાલુકાના જે ત્રણ તળાવો છે વડદલા હરિપુરા ધનોરા પ્રતાપપુરાનો કેચમેન્ટ એરિયા રાવપુરા આજવાનો કેચમેન્ટ એરિયા અને આજુબાજુના ગામોના ખેતરોમાં અને નાના મોટા નદી નાળાના જે પાણી વધતા વડોદરા શહેરના વરસાદી ગટરના અને કાસના પાણી ગટરોના પાણી આ તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હોય છે વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ તેજીથી વધી લગભગ સોળ ફૂટની સપાટી સીધી પચીસ ફૂટ પહોંચી ગઈ ગઈકાલે સાંજે પચીસ ફૂટ સપાટી પહોંચી ગઈ આજવાનું રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસ હતું અને એ ક્રોસ થઈ ગયા છતાં વડોદરા વીએમસી તંત્રએ એક બોલ ડિસિઝન લઈ અને આજવા અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય લીધો જેને કારણે પચીસ ફૂટ પછી જો આજવાના પાણી છોડવામાં આવ્યા હોત તો વિષાપતિ સપાટી ત્રીસ ફૂટને પાર થઈ ગઈ હોય તો પાછી ફરી પૂરી પરિસ્થિતિ સર્જાઈ હોત આમ નાગરિકોના હિતમાં વડોદરા કોર્પોરેશને રૂલ લેવલ તોડી અને માઇનર જોખમ લઈ અને પૂરી પરિસ્થિતિ ન આવે એ માટેનો નિર્ણય લીધો છે આ નિર્ણયમાં સામેલ તમામ ધારાસભ્ય સાંસદશ્રી મ્યુનિસિપલ કમિશનર મેયરશ્રી તમામના લીધે આજે વડોદરા શહેર પૂરી પરિસ્થિતિમાંથી બહાર આવી ચૂક્યું છેલ્લા ચોવીસ અડતાલીસ અડતાલીસ કલાકથી વરસાદ છે નહીં અને આજે વિશ્વામિત્રીની સપાટી જે આપણું રિસ્કી લેવલ છે બાવીસ ફૂટ એના કરતાં નીચે એટલે કે વીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટે વહી રહી છે આજવા હજુ પણ રોલ લેવલ કરતાં વધારે બસો તેર પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ છે ધીરમી ગતિએ વિશ્વામિતની સપાટી ઘટી રહી છે દર ત્રણ ચાર કલાકે એકાદ ફૂટ પાણીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે સેફ લેવલ આવતા આજવામાં પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવશે મને લાગે છે કે સાંજ સુધીમાં અઢાર ફૂટની આસપાસ વિશ્વામિતની સપાટી થઈ જશે ત્યારબાદ આગામી નિર્ણય લેવામાં આવશે